વડોદરાના માંજલપુર વિસ્તારમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચાલતી પેવર બ્લોકની કામગીરી કેટલાક નેતાઓએ બંધ કરાવી દેતા સ્થાનિક રહીશો પરેશાન થયા હતા. વડોદરા શહેરમાં વિકાસ કાર્ય કોઈને કોઈ રીતે રોકાતું રહ્યું છે, જેના કારણે સુરત અને અમદાવાદ કરતા વડોદરા 20 વર્ષ પાછળ ચાલી રહ્યું છે. તેનું મુખ્ય કારણ મહાનગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો એક તરફ, જ્યારે કોન્ટ્રાક્ટર પાલિકામાંથી કામો લઈને કામગીરી કરે છે, તેમાં કેટલાક નેતાઓ પોતાની ભાગબટાઈ કરવા આડકતરી રીતના કામગીરીમાં પણ હેરાનગતિ ઊભી કરતા હોય છે. આવો જ એક દાખલો શહેરના માંજલપુર વિસ્તારમાં જોવા મળ્યો છે, જ્યાં પેવર બ્લોકની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરાઈ રહી છે. તેના કારણે વિસ્તારનો સારો વિકાસ પણ દેખાઈ રહ્યો છે. જ્યારે હાલ કામગીરી પૂર્ણ થવા આવી છે, ત્યારે સ્થાનિક કાઉન્સિલરો અને ધારાસભ્ય સુધીના ઉચ્ચ નેતાઓ આ કામગીરી અટકાવી રહ્યા હોવાનું સ્થાનિકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. કેટલાક જાણકારોએ Katibandh ન્યૂઝ ચેનલ સમક્ષ કેમેરામાં ના આવીને લેખિત અને મૌખિક રજૂઆત કરી જણાવ્યું હતું કે આ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા સારી રીતે ચાલી રહી છે, તેમાં કોઈ પણ ખામી નથી. તેવામાં કેટલાક નેતા કયા કારણસર આ કામગીરી અટકાવી રહ્યા છે, અમને હજુ ખબર પડતી નથી. ત્યારે આ કામ પૂર્ણ થાય તો લોકોને ચાલવા અને બેસવાની વ્યવસ્થિત જગ્યા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે કેટલાક કામમાં કોન્ટ્રાક્ટરના દરેક કામમાં ખોટો હોય છે એવું પણ હોતું નથી. કેટલાક કામમાં નેતાઓ પણ ભાગ ભજવે છે.